નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજકોટમાં દોડશે મેટ્રો ટ્રેન. એકતાલીસ પોઈન્ટ એક કિલોમીટરના મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત પીએમ મોદીએ કરી સમીક્ષા. પ્રથમ મેટ્રો રેલ સેવાની મંજૂરી માટે કેન્દ્ર સરકારની રાહ. ખંડેરી સ્ટેડિયમથી શાપર સુધીના સંભવિત નેટવર્ક પ્લાનિંગ ગ્રુપની નેવ્યાસીમી બેઠક શુક્રવારે રોડ, રેલવે અને મેટ્રો સેક્ટરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવા માટે બોલાવવામાં આવી હતી. રાજકોટ મેટ્રો રેલ પ્રોજેક્ટના આશરે એકતાલીસ કિલોમીટર સહિત આઠ પ્રોજેક્ટની સમીક્ષા કરી હતી, જે આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં એકસો એકવીસો સાઠ ખેડૂતોને નવા વીજ જોડાણ ખર્ચમાં બસો પચીસ લાખની રાહત અપાઈ. વિધાનસભા ગૃહ ખાતે અનુસૂચિત જાતિના ખેડૂતોને નવા કૃષિ વિષયક વીજ જોડાણમાં રાહત અંગેના પ્રશ્નનો પ્રત્યુત્તર આપવા આપતા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે આ માટે અનુસૂચિત જાતિ પેટા યોજના અમલમાં છે, જે અંતર્ગત એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ છેલ્લા બે કેલેન્ડર વર્ષમાં રાજ્યના એકવીસો સાઠ અનુસૂચિત જાતિના ખેડૂતોને નવા વીજ જોડાણ પેટે ભરવા પડતા એસ્ટિમેટમાં કુલ રૂપિયા બસો પચીસ પોઈન્ટ ત્રેવીસ લાખની રાહત આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બોટાદમાં કપાસનો ઊંચો ભાવ પંદરસો ત્રીસ રૂપિયા સુધી બોલાયો, જાણો ચાલીસ યાર્ડના ભાવ. આજે ગુજરાતની ચાલીસ માર્કેટિંગ યાર્ડમાં કુલ બે હજાર ત્રણસો અઢાર પોઈન્ટ પાંત્રીસ ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ માણાવદર માર્કેટ યાર્ડમાં પંદરસો પંચ્યાસી બોલાયો હતો. રાજકોટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ ચૌદસો એંશી રૂપિયા અને નીચો ભાવ તેરસો પચીસ રૂપિયા સુધી બોલાયો હતો. આ સિવાય કડીમાં પંદરસો છત્રીસ રૂપિયા, બોટાદમાં પંદરસો ત્રીસ રૂપિયા, રાજપીપળામાં પંદરસો ચોવીસ રૂપિયા, ઉનાવામાં પંદરસો ઓગણીસ રૂપિયા, જસદણમાં પંદરસો પાંચ અને ગોંડલમાં ચૌદસો એકાણું રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ મેળવો. ભારત સરકાર દ્વારા દેશની ગરીબ અને આર્થિક રીતે નબળી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે ફ્રી સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક સ્વતંત્રતા આપવા અને તેમના રોજગારના અવસરો વધારવાનો છે. આ યોજનામાં સરકાર દ્વારા પાત્ર મહિલાઓને સંપૂર્ણ નિઃશુલ્ક સિલાઈ મશીન આપવામાં આવશે, જેથી તેઓ ઘરેથી પોતાનો સિલાઈ વ્યવસાય શરૂ કરી શકે અને પરિવારને આર્થિક સહાય પૂરી પાડી શકે. દેશના દરેક રાજ્યમાં પચાસ પચાસ હજારથી વધુ મહિલાઓને આ યોજનાનો લાભ ઉઠાવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી, ગરમી વચ્ચે ખેડૂતોને રાહત કે નુકસાન? આ સમાચાર એક તરફ ગરમીથી ત્રસ્ત લોકો માટે રાહતના સમાચાર લઈને આવે છે, તો બીજી તરફ શહેરી વિસ્તારોમાં અફરાતફરી અને ખેડૂતો માટે મિશ્ર પરિણામોની ચિંતા પણ ઊભી કરી શકે છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને ભીષણ ગરમીનો પ્રકોપ લોકોને હેરાન કરી રહ્યો છે. આવા સમયે હવામાન નિષ્ણાતો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ એક આશ્ચર્યજનક આગાહી કરી છે. તેમના મતે ગુજરાતના કેટલાક ભાગોમાં આગામી દિવસોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી, જેઓ ગુજરાતના હવામાનની બાબતમાં જાણીતા નામ છે, તેમણે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડી તરફથી આવતી ભેજવાળી હવાના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને ચણાની રેકોર્ડ બ્રેક આવક, જાણો કેટલા બોલાયા ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં અને ચણાની આવકથી ઉભરાયું યાર્ડ, બહાર અંદાજે સોળસો જેટલા વાહનોની નોંધણી થઈ. હરાજીમાં ઘઉંમાં વીસ કિલોના રૂપિયા ચારસો સિત્તેરથી છસો પચાસ સુધીનો ભાવ બોલાયો. દેશી ચણા વીસ કિલોના રૂપિયા નવસોથી એક હજાર પચાસ સુધીનો ભાવ બોલાયો. રાજકોટ સૌરાષ્ટ્રનું અગ્રીમ તથા ખેડૂતોનું આસ્થાનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીની સિઝન પ્રમાણે વિપુલ પ્રમાણમાં આવક નોંધાતી હોય છે, ત્યારે આજરોજ ગોંડલ યાર્ડમાં ઘઉં તથા ચણાની સિઝનની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. ઘઉંના એક પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની જ્યારે દેશી ચણા તથા સફેદ ચણાના સિત્તેરથી એંશી હજાર કટ્ટાની આવક થવા પામી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. દેશમાં દસ રૂપિયા સસ્તું થશે પેટ્રોલ, ક્રૂડ પણ સસ્તું થશે. આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ક્રૂડના ભાવ એકોતેર ડોલર પ્રતિ બેરલ નીચે આવી ગયા છે. વર્ષ બે હજાર પચીસમાં આની કિંમત ઓછી થવાની ભવિષ્યવાણી કરાઈ છે. જો આ વાત સાચી થઈ તો આગામી વર્ષે ક્રૂડ ઓઇલ પાણીના ભાવે વેચાશે અને પેટ્રોલમાં દસ રૂપિયા ઘટશે. જ્યારે બીજી બાજુ ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા પછી પણ ભારતના ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સો રૂપિયા પ્રતિ લીટરના પાર છે. જો વાત મહાનગરોની કરીએ તો દિલ્હીને છોડી કલકત્તા, મુંબઈ અને ચેન્નઈમાં ઈંધણના ભાવ સો રૂપિયા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.